નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. કાલે છે અગિયારસ અને શ્રાવણ મહિનો પણ છે, એટલે આજે હું તમારી સાથે શેર કરીશ અગિયારસ કે શ્રાવણ મહિનાનો ઉપવાસ કે ગમે તે વ્રત હોય ત્યારે ખવાય તેવી સાબુદાણાની ભેળ. સુરતમાં ઘોડદોડ રોડ રંગીલા પાર્કની સાબુદાણાની ભેળ ખૂબ જ વખણાય છે. લોકો દૂર દૂરથી ત્યાં ખાવા જાય છે. તો આજે હું તમને ઘોડદોડ રોડ રંગીલા પાર્ક મળતી સાબુદાણાની છૂટી છૂટો દાણો રહે તેવી સાબુદાણાની ભેળની રેસીપી બતાવીશ. સાબુદાણાનો દાણો એકે એક છૂટો રહેશે અને સ્વાદમાં પણ તેના જ જેવી ટેસ્ટી બનાવવાની રીત સાથે અને સિક્રેટ મસાલો બનાવવાની અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે હું તમને સાબુદાણાની છૂટી છૂટી રહે તેવી ભેળની રેસીપી બતાવીશ. સાબુદાણાની રેસીપી બનાવવા માટે જે સાબુદાણા આપણે પલાળીએ છીએ તે જ મેન છે. સાબુદાણા આપણે જો સરખી રીતે પલાળીએ તો તેનો દાણો એકે એક છૂટો રહેશે. મેં અહીં એક વાટકી જેટલા સાબુદાણા લીધા છે, તેને સારા પાણીએ ધોઈને લઈ લીધા છે ને હવે તેમાં જેટલું આપણે સાબુદાણા લીધા છે તેટલું જ, એટલે કે વાટકીનું માપ કરી લેવાનું છે અને તેટલા જ સાબુદાણા લેવાના છે. વાટકી સાબુદાણા હોય તો એક વાટકી કે તેથી ઓછું થોડુંક પાણી નાખવું અને તેને અડધી કલાક માટે પલાળવા મૂકી દેવા. અડધી કલાક પછી જોશો તો સાબુદાણાનો એક એક દાણો આવી રીતે પલળીને છૂટો છૂટો પડી ગયો હશે, ચીપકશે નહીં. અને તમે એક સાબુદાણો આવી રીતે ભાંગીને જોશો તો સાવ પલળી ગયા હશે. સાબુદાણા આ રીતે પલાળવામાં આવે તો તેનો એકે એક દાણો છૂટો રહેશે ને પછી ખીચડી કે ભેળ બનાવતી વખતે તેનો દાણો ચોંટેલો નહીં રહે. તો તમે જ્યારે પણ ખીચડી કે ભેળ બનાવો ત્યારે સાબુદાણા આ રીતે પલાળવા. હવે એક મોટી ડીશમાં મેં તેને કાઢી લીધા છે અને તેના થોડા ભાગમાં મેં અહીં બે બોઇલ કરીને રાખેલા બટેકાના કટકા મૂકી દીધા છે. બટેકા મેં પહેલેથી જ બાફીને રાખ્યા હતા, પણ ભેળ બનાવવા માટે મેં અહીં થોડા તેની સાથે ગરમ થઈ જાય એટલે માટે મેં અહીં લઈ લીધા છે. અને હવે તેને સ્ટીમ કરવા માટે મેં એક પેનમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી ગરમ થાય એટલે તે પેનમાં આપણે આ ડીશને મૂકી દઈશું અને તેને ઢાંકણ ઢાંકી દઈશું. સાબુદાણાને આપણે પલળી ગયેલા છે એટલે માટે 5 મિનિટ સુધી જ તે સ્ટીમ કરવાના છે. 5 મિનિટમાં લગભગ સાબુદાણા સ્ટીમ થઈ જશે. તમે જુઓ તેમ બધા સાબુદાણા પાણી કલરના થઈ ગયા છે, ટ્રાન્સપરન્ટ. હવે તેને આપણે સ્ટીમરમાંથી લઈ લેશું. સાબુદાણા ગરમ હશે ત્યારે થોડાક ચીપકેલા લાગશે, પણ આપણે તેને 5 મિનિટ સુધી ઠંડા કરવા મૂકી દઈશું. ગરમ ગરમ સાબુદાણા તમે જોશો તો આવી રીતે એકબીજા સાથે ચીપકેલા રહેશે, પરંતુ તેને આપણે 5 મિનિટ સુધી ઠંડા પડવા મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે ભેળમાં નાખવાનો સિક્રેટ મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે મેં એક વાટકામાં અહીં અડધી ચમચી સિંધુ મીઠું જે આપણે ફરાળ માટે લઈએ છીએ તે લઈ લીધું છે. તમે સ્વાદ પ્રમાણે ઓછા વધુ લઈ શકો. અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચાટ મસાલો. તમે ચાટ મસાલાની જગ્યાએ અડધી ચમચી આમચૂર કે પછી સંચળ પાવડર મિક્સ કરીને ચાટ મસાલાની જગ્યાએ લઈ શકો. હવે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીને આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હવે તેમાં આપણે મેં અહીં દળેલી ખાંડ તૈયાર રાખી છે તે આપણે 2 ચમચી જેટલી નાખીને ફરી પાછું તેમાં બધું મિક્સ કરી દઈશું. દળેલી ખાંડ પાછળથી મિક્સ કરવી, કારણ કે નકર મસાલો જામી જશે. અને ભેળ આપણે જેમ બનાવવી હોય તેમ આપણે જરૂર પૂરતા સાબુદાણા આવી રીતે બોઇલ કરશું, કારણ કે ઠંડી ભેળ મજા નહીં આવે, ગરમ ગરમ સાબુદાણા જ ખાવાની મજા આવશે. એટલે આ મસાલો નાખશું એટલે સાબુદાણાનો એક એક દાણો આપોઆપ છૂટો પડી જશે. અને હવે એક મોટા બાઉલમાં જે આપણે ઠંડા પડવા સાબુદાણા અને બટેકા મૂક્યા હતા તે નાખીશું. તમે આવી રીતે સાબુદાણા પલાળીને પછી બોઇલ કરશો એટલે તમારી સાબુદાણાની ભેળ એકદમ છૂટી છૂટી રહેશે. અને હવે મેં તેમાં 4 જેટલા લીમડાના પાન ઝીણા કટ કરીને નાખ્યા છે. આ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, આનાથી તેનો સ્વાદ સારો આવશે. અને તેમાં 1 ચમચી લીલી મરચી કટ કરીને નાખી છે, 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સુધારેલા ધાણા નાખ્યા છે ને 1 ચમચી જેટલી ફરાળી ગ્રીન ચટણી નાખી છે. આ ચટણીની રેસીપી મેં આગળ ઘણી રેસીપીમાં આપેલી છે, તમે જોઈ લેજો. એક લીંબુનો રસ નાખ્યો છે ને હવે જે આપણે મસાલો તૈયાર કર્યો છે તે નાખી દઈશું. મસાલો આપણે એટલી ભેળ માટે બરાબર બનાવ્યો છે એટલે બધો મસાલો નાખી દઈશું. અને હવે તેને આપણે ફોક કાંટા ચમચી વડે આવી રીતે ધીમે ધીમે મિક્સ કરી દઈશું. બહુ હલાવવાના નથી, તો પણ તમે જોશો તો ધીમે ધીમે સાબુદાણા બધા છૂટા પડવા લાગશે. આ બેઝિક મસાલો છે. અને હવે આપણે જે ઘોડદોડ રોડ મળે છે તે ઇન્ગ્રીડિયન્ટ નાખીશું. તેના માટે મેં અહીં ફરાળી જે તીખો ચેવડો તૈયાર બજારમાં મળે છે તે નાખ્યો છે અને દાડમના દાણા એડ કરી દઈશું. બંને વસ્તુ તમે તમને જે રીતે ભાવતી હોય તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો. અને આ બંને વસ્તુ નાખીને ફરી પાછું આપણે બધું બરાબર હલાવી લઈશું. જો તમને સાબુદાણાની ભેળ ભાવતી હોય અને ઘરે ના બનાવતા હો તો આવી રીતે એકવાર જરૂરથી બનાવજો. તમારી ભેળ જે બહાર લારી પર મળે છે તેવી જ સાબુદાણાનો એક એક છૂટો દાણો રહે તેવી બનશે. અને કેવી બની તે મને કોમેન્ટમાં કહેજો. તમને મારી વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ફરાળી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો કાલે ફરી મળીશું આવી નવી અને અલગ ફરાળી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.